રાપર તાલુકા એટીવીટીના સભ્ય મહાદેવભાઈ વાવિયાએ રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજા અને મહાદેવભાઈ ભૂષણ વિશે શું કહ્યું, આવો સાંભળો એમના જ શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો હું અત્યારે વાસીના સેક્ટર નંબર 8માં છું, જ્યાં ફતેગઢ ગામના પૂર્વ સરપંચ અને રાપર તાલુકા એટીબીટીના પૂર્વ સભ્ય એવા મહાદેવભાઈ વાવી અમારી સાથે છે. ખાસ તો અત્યારે જે ગણપતિના પંડાલમાં હું ઊભો છું એ ગણપતિ યુવા મંડળના તેઓ છેલ્લા 30 વર્ષથી પ્રમુખ છે, એટલે ક્યાંક ને ક્યાંક ધાર્મિક ભાવનાથી જોડાયેલા મહાદેવભાઈ ને મારે આજે એ પૂછવું છે કે રાપર તાલુકામાં તારીખ 23/10/2025થી તારીખ 2/11/2025 સુધી જે એક ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, આ ફક્ત મંદિર જ નથી પણ આ રાપર તાલુકાનું એક એવું કેન્દ્ર છે કે જ્યાં મહાદેવભાઈ જ્યાં ગૌશાળા હશે, શાળા હશે, કોલેજ હશે, હોસ્પિટલ હશે, ઔષધીય વન હશે, બાળ ક્રીડાંગણ હશે અને ખાસ તો એક મંદિર સમાજને શું આપી શકે એનો એક એવો નમૂનો બનવા જઈ રહ્યો છે. એટલે પ્રથમ તો તમે મને તમારા ગણપતિ વિશે જણાવો અને ત્યારબાદ આ મંદિરના પ્રમુખ શ્રી મહાદેવભાઈ ભૂષણ અને ખાસ તો મંદિરના જેણે જેણે મહેનત કરી છે, પછી પ્રકાશભાઈ સાંઢા હોય, હરેશભાઈ ગામી હોય, આ કે એમનું આખું મંડળ હોય, શું કહેશો?
સૌ પ્રથમ તો ઘનશ્યામભાઈ, તમે મુંબઈવાસી પધાર્યા તે બદલ ખૂબ ખૂબ તમારા ચેનલનો તમારો આભાર માનું છું. અને ખાસ તો સેક્ટર 8 વાસી ન્યૂ બોમ્બે આ મારા યુવા ઉત્સવ ગણપતિ લગભગ 40 વર્ષથી આ ઉત્સવ અમે બનાવી છે અને લગભગ મને 45 વર્ષ આ એરિયામાં હું રહું છું અને ત્યારથી જ્યારથી સ્થાપના થઈ ત્યારથી હું આ ગણપતિનો અધ્યક્ષ છું. અને સરસ મજાનું આયોજન અમારા બધા છોકરાઓ સારી રીતે કામગીરી કરે છે અને ધાર્મિક હરેક કાર્યક્રમમાં સારી રીતે ભાગ લઈ અને આ ગણપતિનો ઉત્સવ ઉજવે છે. બીજું, તમે આટલે લાંબેથી પધાર્યા છો, લિંગ માતા મંદિરની થોડી વાત કરું કે લિંગ મંદિર રાપર તાલુકા કાનપર ગામમાં લગભગ આજે 5એક વર્ષથી બની રહ્યું છે. ખરેખર હું એક વખત ત્યાં મુલાકાત લીધી અને એટલો આનંદ આવ્યો, એટલી મજા આવી. મને એમ લાગ્યું કે આવડું 6 એકરની અંદર જે મંદિર બનાવી રહ્યા છે, આવડો મોટો ખર્ચો કરી રહ્યા છે, આવડા ખર્ચાનું બજેટ કઈ રીતે કર્યું અને ક્યાંથી લીધું એ તો હવે માતાજી જાણે. ખરેખર આ મંદિરની અંદર જે ટ્રસ્ટીઓ છે, હરેશભાઈ છે, આપણા પ્રમુખ મહાદેવભાઈ છે. જ્યારથી મહાદેવભાઈ જ્યારે કામ હાથમાં લીધું ત્યારે લગભગ સારી રીતે આયોજન બનાવી રહ્યા છે અને દિવાળી લગભગ એમના માતા લિંગ મંદિરનું આપણે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ત્યારે મને એવું લાગે છે કે રાપર તાલુકાની અંદર જેમ ખોડલ મંદિર છે, આપણા ખોડલધામ
જી, કાગવડમાં.
કાગળમાં, એવું આપણું આ ધામ બની જશે. કારણ કે એની અંદર જ્યારે કામ ચાલુ હતું ત્યારે મેં એની મુલાકાત લીધી. લગભગ આપણા દેવી દેવતાઓના 48 મંદિરો, 6.5 એકરની અંદર પથરાયેલું આ મંદિર, ભવ્ય મંદિર. અંદર જાઓ ને તમને એમ થાય કે આપણે સ્વર્ગમાં પધાર્યા છીએ. એટલે આપણને ખરેખર જ્યારે આ મંદિરનું ઓપનિંગ થશે ને ત્યારે રાપર તાલુકો તો નહીં, સમગ્ર ગુજરાત એ મંદિરમાં મુલાકાત કરશે અને એક ધામ બનશે અને જાત્રાએ લગભગ આખા ગુજરાતના માણસો આવશે. એક દિવસ એવું લાગશે કે હાલો આપણે કાનપર જઈ અને માતાની મુલાકાત લઈએ.
જી, ખાસ તો મહાદેવભાઈ, વાત જ્યારે મંદિરની હોય ત્યારે આપણે જોયું છે ઘણા વર્ષોથી કે મંદિર મંદિર પૂરતું સીમિત હોય છે, પણ આ મંદિરના જે દ્રષ્ટિવાન પ્રમુખ છે મહાદેવભાઈ, એના કોષાધ્યક્ષ બહુ નાની ઉંમર છે એવા પ્રકાશભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ, આ બધાએ જે એક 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 સાથે મળી અને એવું વિચાર્યું કે આમાં ખાલી મંદિર તો હોય જ, પણ મંદિરની સાથે સાથે કોલેજ હોય, મંદિરની સાથે સાથે હોસ્પિટલ હોય, મંદિરની સાથે એક એવું ઔષધીય વન કે જેમાં વિવિધ આપણને જે આપણે આજે આપણને એ ખબર નથી કે સફેદ મૂસળી શું છે, હરડા શું છે, બરડા શું છે, આ જે કાંઈ આપણે સાંભળીએ રહ્યા ને આપણે ઓળખતા નથી જંગલમાં જઈએ તો, પણ એનો જે એક અભિગમ છે કે આ બધા વૃક્ષો છે ને આ મંદિરમાં હોવા જોઈએ, એક બાળ ક્રીડાંગણ હોવું જોઈએ અને જ્યાં મંદિરની સાથે સાથે સંસ્કારોનું પણ મંદિર હોવું જોઈએ. આ વિચારને તમે કઈ રીતે વધાવશો?
કોઈ બી સારું કામ કરવા જઈને ત્યારે કોઈ કામ અટકતું નથી. કોલેજ બનાવો, ગૌશાળા બનાવો, મંદિરો બનાવો.
ખાસ તો નંદીશાળાનું પણ આયોજન છે.
હા, મંદિરનું તો આયોજન એમને સૌ સરસ કર્યું છે. એના વિચારો મંદિર સાથે એવા વિચારો છે એમના છે કે ગૌશાળાઓ બનાવીએ, કોલેજ બનાવીએ, ઉચ્ચ શિક્ષણ માટે, કારણ કે આપણે મહેનત કરીએ. એટલે લગભગ મને એવું લાગે છે કે આ જે ભાઈઓ જે કામ કરી રહ્યા છે ને, ગૌશાળા બી બનશે, કોલેજો બનશે, ઉચ્ચ શિક્ષણ માટે પણ એ લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે. એ પણ આયોજન છે એ પૂરું કરશે.
જી, ખાસ તો ધારાસભ્યશ્રીના પ્રયાસો, તમે પણ વિરેન્દ્રસિંહજી સાથે જોડાયેલા છો, એમના પ્રયાસોથી અત્યારે એવા પ્રયાસો ચાલુ છે કે આદરણીય મુખ્યમંત્રી શ્રી આ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારે, ગૃહમંત્રીશ્રી પણ આવે, મંત્રીઓશ્રી આવે અને બહુ મોટા મહેમાનોને તેડાવવાનું જે એમનું આયોજન છે ખાસ તો, એટલે બાપુ વિશે શું કહેશો?
વિરેન્દ્રસિંહ બાપુની તો જેટલી આપણી વખાણ કરી એટલો ઓછા છે. રાપર તાલુકામાં જ્યારથી એમએલએ બન્યા ત્યારથી મને એવું લાગે છે કે આટલા વર્ષોમાં કોઈ દી કોઈને વિકાસ નહીં કર્યો હોય એટલો બાપુ વિકાસ કર્યો છે. કોઈ બી એમની પાસે કામ લઈને કોઈ બી માણસ જાય કે ભાઈ આ આયોજન છે, આ કામ કરવાનું છે, એટલે એ ત્યારે ત્યારે કહી દે કે ભાઈ લેટર આપી દો, કામ થઈ જશે. કરોડો રૂપિયાના એમને રાપર તાલુકાના કામના વિકાસના કામ કર્યા. ખરેખર આવા ધારાસભ્ય જ્યારે આપણને મળે ને ત્યારે સમાજનો અને આપણે તાલુકાનો વિકાસ થાય. એને ખૂબ વિકાસ કર્યો. એને એક કામ કરીએ કે ભાઈ આ નર્મદાનું કિનલ બનશે અને ચાલુ કરવાની છે, બે દિવસે એનો ફોન આવે કે ભાઈ તમે ચાલુ થઈ જશે. એટલે જે બી કામ આપણે એમને કહીએ કે અમારે આ કામ અટક્યું છે, એટલે કામ કોઈ અટકે નહીં.
એટલે ટૂંકમાં મારો મતલબ એટલો છે કે આ મંદિરના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એમાં પણ બાપુ ખૂબ સક્રિય છે.
બાપુને ખબર જ છે કે જ્યાં સારા કામ હોય, મંદિર બનતો હોય અને એમને આમંત્રણ કરે ત્યારે બાપુ એકદમ તન મન ધનથી બાપુ પધારશે અને ત્યાં રોકાશે. અને રાપર તાલુકાની અંદર જે બાપુ આપણા કામ કરી રહ્યા છે એમએલએ, એમના થકી આ મંદિરનું ભવિષ્ય સારું બનશે. કારણ કે બાપુ જે આવશે ને ત્યારે આખું એમએલએ લગભગ મને મહાદેવભાઈ કહેતા હતા કે આપણા ગૃહમંત્રી સહિત અહીંયા આપણે પધારવાના છે, તો મને લાગે છે કે આ મંદિરની અંદર ભવ્ય ઉજવણી થશે અને બધા એમએલઓ, મોટા મોટા માણસો, કાર્યકર્તાઓ, મંદિરના ટ્રસ્ટીઓ બધા પધારશે અને મંદિરનું ઉજ્જવળ ભવિષ્ય બનાવશે એવું મને લાગે છે.
જી, તો દર્શક મિત્રો, આ હતા મહાદેવભાઈ ગણેશભાઈ વાવીયા અને ખાસ તો મહાદેવભાઈ ફતેગઢ ગામના પૂર્વ સરપંચ રહી ચૂક્યા છે. મેં જેમ તમને અગાઉ પરિચય આપ્યો એમ ફતેગઢ ગામના વિકાસ માટે ખૂબ કાર્યશીલ રહ્યા છે અને ખાસ તો અહીંયા પોતાના જે પોતાની કર્મભૂમિ છે એવા વાસીમાં પણ સેક્ટર નંબર 8માં છેલ્લા 30 વર્ષથી જો એ ગણપતિ યુવા મંડળના પ્રમુખ હોય ત્યારે ચોક્કસપણે આપણે કહેવું પડે, ખાલી યુવક મંડળ જ નહીં પણ વાસીમાં એમણે પાટીદાર સમાજ માટે પણ ખૂબ બધા કામો કર્યા છે. પણ અત્યારે આપણો એ વિષય ન હોવાના કારણે મહાદેવભાઈની ફરીથી એકવાર મુલાકાત લેશું. Ghanshyam Barot, Kutch Care TV News, Vashi, Mumbai.